હિન્દુ શાસ્ત્રમાં આપણા ઘરને મંદિર માનવામાં આવે છે, એટલા માટે આપણા ઘરની સાફ સફાઈ મંદિરમાં રાખીએ છીએ એવી જ રીતે રાખવી જોઈએ. તો મિત્રો, આજે હું તમને એવી પાંચ વસ્તુઓ વિશે જણાવવા જઈ રહી છું જે આપણને મંદિરની જેમ રાખવી જોઈએ. તો આજે હું પાંચ એવી વસ્તુઓ વિશે જણાવીશ કે તમારું ઘરમાં ખુશીઓથી ભરાઈ જશે. જો તમે તમારા ઘરને સકારાત્મક ઉર્જાથી ભરેલું રાખવા માંગો છો તો તમે આ પાંચ વસ્તુઓ જરૂરી છે. તો તમે આ વસ્તુઓ કઈ છે તે જાણો આ વિડીયોમાં. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. નંબર પહેલું, મંદિર. પહેલું મંદિર એ મહત્વપૂર્ણ છે. તમારા તમારા ભગવાનનું મંદિર જરૂર હોવું જોઈએ અને રોજ સવાર સાંજ આરતી અને પૂજાપાઠ કરવો જોઈએ. સવારે વહેલા ઉઠીને પૂજાપાઠ કરવો જોઈએ. આવી જ રીતે કરવાથી સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં રહે છે. આરતી અને શંખના અવાજથી ઘરનું વાતાવરણ શાંત થઈ જાય છે. નંબર બે, પક્ષીઓ માટેનું અનાજ ઘર. તમારા ઘરના બહાર આંગણામાં અથવા તો તમારા ઘરની ઉપર પક્ષીઓ માટે અનાજ નાખવાનું ઘર જરૂર બનાવવું જોઈએ. તમારા ઘરમાં પક્ષીઓનો અવાજ આવે અને પુણ્ય પ્રાપ્ત થાય છે, એટલા માટે તમારા ઘરમાં પક્ષીઓ માટે અનાજ ઘર જરૂર મૂકવું જોઈએ, એટલે તમારું ઘર અને તમારી ખુશીઓથી ભરાઈ જશે. ફળની નંબર ત્રણ, ફળની છાબડી. તમારા ઘરમાં ફળની છાબડી હોવી જરૂરી છે, જેમાં પાકા ફળ હોવા જોઈએ. એના લીધે તમારા ઘરમાં ઝઘડા નહીં થાય અને પ્રેમ વધશે અને તમારા સગા સંબંધીઓ જવાબદારી વ્યવહાર કરશે અને તેમનું શરીર પણ સ્વચ્છ રહેશે. નંબર ચાર, ઘરના આંગણામાં પાણીથી ભરેલું માછલી ઘર હોવું જોઈએ, જેમાં કાચબો અને માછલી જરૂર હોવી જોઈએ. તો તમને ખબર જ હશે કે આને તેને સાચવીને રાખવું જોઈએ. એવું કરવાથી તમારા ઘરમાં ધનની વર્ષા થવા લાગશે અને કાચબો ધનનો પ્રતીક માનવામાં આવે છે. નંબર પાંચ, પાંચમી એ છે કે ઓશનું વૃક્ષ. જો તમને ખબર હોય તો ઓશનું વૃક્ષ એ વિષ્ણુ ભગવાનનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માંગતા હોય તો ઓશનું વૃક્ષ જરૂર વાવવું જોઈએ અને આને તમારા ઘરમાં પાણીમાં રાખો છો તો તમારા ઘરમાં ધનની વર્ષા થાય છે.
તો મિત્રો, આ હતી આ પાંચ વસ્તુઓ જે આ વસ્તુઓ તમારા ઘરને મંદિર બનાવે છે. તો મિત્રો, જો તમે આ વિડીયોની અંત સુધી જરૂર જોયું હશે અને અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.